નમસ્તે બધાને. ચલો, ગણિતમાં કયું ચેપ્ટર ચાલે છે? રાષ્ટ્રીય ફળ કેરી. તો હવે જુઓ, આજે આપણે છે ને આપણા ક્લાસમાં બે કેરીવાળા છે. એ કેરીની દુકાન એમણે બનાવી છે. આ છે સલોનીની કેરીની દુકાન અને આ કોની કેરીની દુકાન છે? આર્યનની કેરીની દુકાન. આ આર્યન છે કેરીવાળા. હવે તમારે બધાએ છે ને વારાફરતી અહીંયા કેરીની ખરીદી કરવા આવવાનું છે, પણ તમારે પછી કહેવાનું કે અમે આટલી કેરી લીધી તો અમારે કેટલા રૂપિયા આપવા પડશે, બરાબર છે ને? અને આ લોકો પણ કહેશે કે તમારે આટલા રૂપિયા આપવાના છે, બરાબર છે? તમારે જે કેરી લેવી હોય તે લેજો અને જેની પાસેથી કેરી લેવી હોય એની પાસેથી લેજો, બરાબર છે? શરૂ કરીએ? ચલો, તો આ બંને કેરીવાળા માટે ક્લેપ કરો એકવાર. બહુ સરસ,
કેરી લે લો, કેરી લે લો, તોતાપુરી કેરી લે લો, કેરી લે લો, સરસ મજાની કેરી, મીઠી મીઠી કેરી લે લો.
કેસર કેરી લઈ લો, કેસર કેરી, સરસ મજાની કેસર કેરી. તમારે પાસે કઈ કઈ કેરી છે?
મારી પાસે હાફૂસ અને તોતાપુરી કેરી છે. તમે કઈ કેરી જોઈએ?
મને તોતાપુરી કેરી આપો. તોતાપુરીને કેટલા ભાવ છે?
તોતાપુરીનો બ્યાસી રૂપિયા ભાવ છે. તમે કેટલા કિલો જોઈએ?
મને પાંચ કિલો આપી દો.
ડબ્બામાં મૂકો. તમારા ચારસો દસ રૂપિયા થયા.
મારે પાસે પાંચસોનો નોટ છે.
કોઈ નહીં, આપી દો. દસ રૂપિયા છૂટા છે તમારી પાસે. ચાલો. તમારી પાસે કઈ કઈ કેરી છે?
અમારી પાસે કેસર લંગડી, રાજાપુરી કેરી છે.
રાજાપુરી કેરી આપી દો.
કેટલા કિલો?
દસ કિલો.
બહુ સરસ. હા, જો એમણે ગુણાકાર કર્યો ને, દસ કિલો કેરી માંગી એટલે.
હાપુસ કેરી કેટલા રૂપિયાની છે?
નેવું રૂપિયા કિલો છે. તમે કેટલા કિલો જોઈએ?
એક મણ દે.
એક મણ.
બહુ સરસ. જો એક મણ કેરી માગી ને એટલે એણે વીસ વડે ગુણાકાર કર્યો.
તમારા અઢારસો રૂપિયા થયા. તમારી ગમતી કેરી અઢારસો રૂપિયા.
અચ્છા, બે હજારની નોટ તમારે ત્યાં ચાલે છે હજી? કેટલા રૂપિયા પાછા આપ્યા?
બસો.
બસો રૂપિયા. બરાબર છે. ચાલો, દરેક જણાએ કેરીની ખરીદી કરી લીધી? હવે જો આપણે દરેક લાઈનને વારાફરતી કેરીનો એક એક દાખલો પૂછીશ, તમારે મોઢે વિચારવાનું અને એનો જવાબ આપવાનો, બરાબર છે? ચાલો, પહેલી લાઈન ઊભી થઈ જાઓ. એક કિલો કેસર કેરીનો ભાવ સો રૂપિયા છે, તો પાંચ કિલો કેસર કેરીના કેટલા રૂપિયા આપવા પડે? પાંચસો રૂપિયા. વેરી ગુડ, બેસી જાઓ. એક કિલો કેરીનો ભાવ પિસ્તાળીસ રૂપિયા છે, તો દસ કિલો કેરીના કેટલા રૂપિયા ચૂકવવા પડે? ચારસો પચાસ રૂપિયા. વેરી ગુડ, ક્લેપ કરો, એનું એકદમ સાચું છે. ચલો આ લાઈન. જો દસ કિલો કેરીના ચારસો પચાસ રૂપિયા હોય તો એક મણ કેરીના કેટલા રૂપિયા થાય? એક મણ એટલે કેટલા કિલો? વીસ કિલો. દસ કિલોના કેટલા રૂપિયા છે? ચારસો પચાસ રૂપિયા. તો વીસ કિલોના કેટલા રૂપિયા થશે? ચારસો પચાસ કેટલી વાર કરવા પડે? ચારસો પચાસ કેટલી વખત કરવા પડે? બે વખત. તો બે વખત ચારસો પચાસ કરીએ તો કેટલા રૂપિયા થાય? નવસો રૂપિયા. કેટલા રૂપિયા આપવા પડે? નવસો રૂપિયા. બેસી જાઓ. ચલો આ લાઈન. જો આપણે દુકાનવાળાને નવસો રૂપિયા આપવાના હોય અને આપણી પાસે બધી સો સો રૂપિયાની નોટ હોય તો આપણે દુકાનવાળાને કેટલી નોટ આપવી પડશે? નવ not. Very good. ચલો આ લોકો નવસો રૂપિયા કરવા માટે પચાસ રૂપિયાવાળી કેટલી નોટ આપવી પડે? અઢાર not. Very good. Princy માટે ક્લેપ કરો. અઢાર નોટ આપવી પડે.